એટલે મહાભારત એવું કે જેનો ટેકેદાર મજબૂત હોય એનો વિજય નિશ્ચિત હોય પણ જેનો ટેકેદાર હોય એની અઢાર ની સેના હોય તો હારી જાય એવું મહાભારત છે એટલે ટેકેદાર રાખવા તો મજબૂત રાહ જોવા ભલે ઓછા હોય પણ યુદ્ધના મેદાનમાં હામે વાળાને એમ લાગવું જ હોય લડવા કે ભાઈ હામે કોણ છે એટલું હોય તો પચાસ ટકા તો યુદ્ધ જીતી જવાય બનાસકાંઠાના સાંસદ ગિનીબેન ઠાકોર જ્યારે સમાજનો કાર્યક્રમ હોય ત્યારે સમાજને જે ટકોર કરવાની હોય એ એકદમ હસતા હસતા ટકોર કરી દે છે ઘણી બધી વાર એ પોતાની જોડી આગળ કરીને એમ કહે કે સમાજ પાસેથી મારે ખાલી આટલું જ માગવાનું છે હું ખોળો પાથરું છું જ્યારે ચૂંટણી હતી ત્યારે પણ એમને એવું જ કહ્યું હતું કે હું બનાસથી બેન બનીને આવી છું તમારે બધાએ મામેરું ભરવાનું છે અને એ રીતના પછી ચૂંટણીનો આખો કાર્યક્રમ પણ એવી રીતના ચાલ્યો સાંસદ બન્યા એના પછી પણ જ્યાં જ્યાં ટકોર કરવાની જરૂર પડે ત્યાં આ રીતના ટકોર કરતા હોય છે એટલે ટેકેદારો રાખવા તો મજબૂત રાખવા જ્યાં જ્યાં ભાઈઓના ઝઘડા હોય છે ત્યાં પછી મહાભારત જ થતી હોય છે એ પ્રકારનું નિવેદન એમને ગૌશાળાના કાર્યક્રમ દરમિયાન આપ્યો સમાજના અને ગામના લોકો ત્યાં બેઠા હતા અને ગૌશાળાનો કાર્યક્રમ હતો કાર્યક્રમ દરમિયાન એમને મહાભારતની વાત કરી સાથે જ રામાયણની વાત કરી અને એવું કહ્યું કે જ્યાં ભાઈઓ વચ્ચે ઝઘડા હોય ત્યાં મહાભારત થાય છે અને જો તમે રામ જેમ ભરતને ગાદી આપી દો તો પછી રામ રાજ્ય પ્રસ્થાપિત થતું હોય છે એટલે આપણે રામ પાસેથી ઉદાહરણ લેવાનું છે સાથે કહ્યું કે ટેકેદારો હોય હોય તો પછી બહુ તકલીફ પડતી છે એટલે ઓછા ટેકેદાર રાખો પણ મજબૂત ટેકેદાર રાખો આ વાત પણ એમને સમાજના લોકોને કરી છે ત્યાં ઘણા બધા આગેવાનો પણ બેઠા હતા ગામના લોકો પણ બેઠા હતા તો ગેની બેનનું આખું ભાષણ સાંભળો જેમાં એ મહાભારતને યાદ કરતા મહાભારતના પ્રસંગને યાદ કરતા શું કહે છે અને ટેકેદારો માટે જે કહી રહ્યા છે તે સાંભળો શાસ્ત્રીજી બે ત્રણ મહાભારત ના શબ્દો એમાં એમને એવું કીધું કે ભાઈ જ્યાં ભાગ હોય ના આપો અહીંયા મહાભારત થાય ભગવાન કૃષ્ણ સંધિમાં જ્ઞાન માત્ર પાંડવે પાંચ ગામ વાગ્યા અને પાંચ ગામ પણ કૌરવો આપવા તૈયાર ના થયા ત્યારે ત્યાં સુધી હું મહાભારત થયું અને રામની પોતાની ગાદી હોવા છતાં ભરતને આપી દે ત્યાં રામ રાજ્ય થાય ને ભયના ભાગનું કે ને આપવું જ પડે ને સાહેબે કીધું કે કોર્ટને ચડ્યા સમાધાન ના થયું અને યુદ્ધ થયું યુદ્ધમાં પણ એમને કીધું કે ભગવાન કૃષ્ણ પાસે બે ને માગવા માટેનો અધિકાર હતો પાંડવોને કૌરવોને પેલા કૌરવો એ હું પ્રશ્ન પાસે કે હું તમને શું મદદ કરી શકું કે તમારી અઢાર છે કે જેનો ટેકેદાર મજબૂત હોય એનો વિજય નિશ્ચિત હોય પણ જેનો ટેકેદાર વાક આગલો હોય એની અઢારક્ષણ ની સેના હોય તો હારી જાય એવું મહાભારત કે છે એટલે ટેકેદાર રાખવા તો મજબૂત રાખવા ભલે ઓછા હોય પણ યુદ્ધના મેદાનમાં સામેવાળાને એમ લાગવું જ હોય લડવાવાળાને કે ભાઈ સામે કોણ છે કેટલું હોય તો પચાસ ટકા તો યુદ્ધ જીતી જવાય આ યુદ્ધ એ માત્ર આપણને પ્રેરણા છે પણ નોજિંદાના જીવનમાં ક્યાં પાંચ છોડ કરવી કયા ભાઈઓ સાથે મેળ રાખવો ક્યાં આપણા હાકડું હોય આપણા પૂરતું ને ભાઈઓનું હોય ને ભાઈઓને આપણું ગૌ માતાને તેત્રી કરોડ દેવતાનો વાસ આપણે કહીએ પણ ઘરે ગાયનું આપણે પાલન પોષણ ના કરી શકીએ આપણે પશુધન સાચવવા બધા ખેડૂતો છીએ એક એક ગાય આપણે હાચવીએ તો ઘણા બધા પરિવારો એક એક ગાય રાખે તો પણ ગૌશાળાઓને ઘણી બધી મદદ થાય આજે બનાસકાંઠામાં એકસો ને બોતેર જેટલી ગૌશાળાઓ અને આ ઉત્તરાયણ સમયમાં ગામડે ગામડે ગૌશાળાના લાભાર્થે કથાઓનું આયોજન થઈ રહ્યું છે આજે

કે મને વળતર મળવું જોઈએ પણ ગૌ માતાએ ખેતરમાં ગમે એટલું નુકસાન કર્યું છે ક્યારે કોઈ ખેડૂત એ વળતર માટે અરજી નથી કરી એટલે ગાય ઉપર પ્રેમ છે ભાવ છે એ પ્રેમ ને ભાવ આપણા દિલમાં કાયમ રહે પહેલા આપણે જુવારાની અંદર દરેક દીકરીને ગાય આપતા જુરામાં જુરૂ કહેવાય શું કહેવાયને જુરામાં ગાય આપતા અને એના એના ઉપર પ્રેમ હતો મને મારા પિયરમાંથી ગાય આપી છે એટલે અંતિમ જેટલા વેતર ગ્યાય ત્યાં સુધી એની સેવા કરીને અંતિમ ઉદ્ધિ એને હાચવતા એના એને એમાં એના પિયરના દર્શન થતા મારા ભાઈએ આપ્યું છે મારા બાપાએ મને ગાય આપી છે આ ગાયને હાચવવાની જવાબદારી મારી છે હવે ભેંસો આપવાનું ચાલુ કર્યું છે ક્યાંક ક્યાંક અને હવે નવી ભેડીમાં ભેંસો નીકળી જવાની હવે શેરો રે હવે બે પ્લેટ દસમા નવ બાળક રહેતા હોય દસમા માટે બાપરાજી ભેંસ ક્યાં બાંધવી એટલે હવે એ હું માનું કે ધીમે ધીમે બંધ થતું આવે છે પણ જે આપણી લોકાલિટી જે હતી એ ખૂબ એને બધાએ એ પ્રમાણે વ્યવહારો કરીને એને હાંચવા માટેની એક સિસ્ટમ ઊભી કરી હતી અને એટલા માટે એ સમયગાળામાં ગાયોનું જતન થતું ત્યારે આપ સૌને પણ વિનંતી કે જ્યાં આ એકસો ને બોતેર જેટલી ગૌશાળાઓ છે સરકાર શક્ય હોય એની મદદ જ્યાં હોય ત્યાં કરે પણ ખરેખર તો બીજી બધી યોજનાઓમાં મૂકીને અથવા તો બીજી કેવી પશુપાલન હું તો કેન્દ્ર સરકારમાં જે ખેતીવાડી અને પશુપાલન જે કમિટી દે એમાં હું સભ્ય છું તો અલગ અલગ રાજ્યોની અંદર આ ગાયો માટે પશુપાલનો માટે એનો પ્રવાસતા એના સંશોધન એના રિસર્ચ માટેના બધી બધી સિસ્ટમો આજે ટેકનોલોજીના માધ્યમથી થઈ રહી છે હવે આપણી જે દેશમાં ચોપન જેટલી મોલાદો ગાયોની એ પણ સૌથી શ્રેષ્ઠ આખા ભારતમાં સારામાં સારી હલાદ તરીકે ગાય તરીકે વકળાતી હોય તો એ આપણી બનાસકાંઠાની કાંકરેથી ગાય એ આખા ભારતની અંદર પહેલા નંબર છે અને પહેલાં નંબરનું જ્યારે આપણે બીડું મળ્યું હોય ત્યારે એના સંશોધન મારફત એ ગાય દસ દસ કે બાર બાર લીટર ટંકે દૂધ ગાડે એ પ્રમાણે એનું આવનાર સમયની અંદર સંશોધન એક જબરજસ્ત થઈ રહ્યું છે એમાં ગૌશાળાઓ પણ ક્યાંક મદદ કરે એટલા માટે કે દસ પાંચ લીટર દૂધ આપતી ગાય કાંકરેજી થઈ જાય એ ટકા એ ટાઈમે ઘરે પણ સો ટકા ખેડૂતો અને તમામ પશુપાલકો પાડવાનું કામ કરશે અને આ બાબતમાં જ્યાં પણ એ પૈકીની જરૂર ઉભી થાય ત્યાં તંત્ર હોય વિભાગ હોય એને પણ મદદ કરજો અહીંયા મને બોલાવી શાસ્ત્રીજીએ કીધું કે સંસદ સભ્ય આવ્યા છે એટલે ગાયો માટે કઈ મદદ કરે

અને પક્ષી ગરબડાયા દે ગાય હું પારવા વોટ આપશે મે તો કદા કે એમને વોટ ન હોય પણ એમના આશીર્વાદ મળશે તો કાફી અને જારે ભગવાન એ આપણને જન્મ આપ્યો હોય ત્યારે અમુક દાન કરવા માટે ભગવાને એ આપણને પ્રેરણા પૂરી આપ પાડી છે ને માણસ અંતા તરીકે એને જવાબદારી સોપી છે ભૂમિદાન હોય કન્યા હોય વિદ્યાદાન હોય રક્તદાન હોય ગૌમાતાના રક્ષણ માટેનું દાન હોય તો આ દાન આપવા માટે સૌથી જે જીવ જીવ કહેવાય આપણે પશુ પક્ષી માણસ તમામ પ્રકારના જે જીવો કહેવાય એમાં સૌથી લાંબુ આવ્યું છે ભગવાને માણસને આપ્યું છે અને માણસને એટલા માટે આપ્યું છે કે બાકીના તમામ જીવોને જીવાડવાનું અને એનું રક્ષણ કરવાનું ને એનું ભરણ પોષણ કરવાની જવાબદારી આપણાને મનુષ્યના શિરે એ ભગવાને સોંપી છે અને એ જવાબદારી આપણાને સોંપી છે ત્યારે યથાશક્તિ એની અંદર મદદ થાય બીજા ખર્ચાઓ કાપીને આજે મેં કીધું એમ કે ગૌ માતા માટે કરીને કે બે આપવાનું દાન છે કે આપશો તો એ આપણા પ્રશ્નરી એ ભગવાનને ત્યાં આપણા માટે લખાશે અને મેં કીધું એમ કે ગુલાબભાઈ અમને વાત કરતા હતા ઘરના પ્રસંગો લાખો રૂપિયા તમે વાપરી નાખો છો ધેખા ધેખી સોશિયલ મીડિયાના વડાથી અને મહિના પછી બધા ભૂલી જતા હોય છે અને કોઈ યાદ પણ કરતું નથી એટલે સામાજિક પ્રસંગોમાં પણ એમાં કાપ આવે શિક્ષણ તરફ લોકો આગળ વધે

હોય જે પડાવવાનું હોય એ ગૌશાળાના જે સંચાલકો જે લખીને આપજો તો હું મારી ગ્રાન્ટમાંથી તમને એ મદદ કરીશ આપ સૌનો ખૂબ ખૂબ આભાર